નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar state highway ઉપર સર્વે નંબર બસો પચાસ પૈકી એકમાં દસ્તાવેજવાળી જમીન હોવા છતાં અરજદારને જમીન ખાલી કરાવી દેવા ચાર વર્ષથી નોટિસ અપાતી હોવાનું જણાવી અરજદાર દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. lakhtar ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવતી નોટિસમાં મહિલા સરપંચની જગ્યાએ તેનો પતિ સહી કરતો હોવાનો આક્ષેપ કરતા એફએસએલ તપાસની માંગ કરવામાં આવતા ડુપ્લિકેટ સહી કરવાનું ભૂત બીજી વાર ધૂણવા પામ્યું છે.
હાલો, મારું નામ મેલાભાઈ ખોડાભાઈ છે. સામેની રોડની બાજુમાં મારી જમીન આવેલી છે. એ કાયદેસર મેં દસ્તાવેજ કરીને લીધેલી છે. એકસો અઠ્યાસી વારનો મારી પાસે રજિસ્ટર દસ્તાવેજ છે. છતાંય આ લોકો મને વારંવાર દબાવણી દે છે. રાજકારણના હિસાબે ચાર વર્ષથી મને અરજીઓ આપી આપી દબાવણી દે છે, ધોળા કરાવે છે. હવે હું હૃદયનો બીમારી છું, છતાં મારું ગુજરાન મારા છોકરાઓ અહીંયા હાકે છે ખુલ્લી જમીનમાંથી હોટલ કરીને ચાની, તો અમને વારંવાર દબાવે છે. તો હવે પછી ચાર વર્ષથી એક ધારા મને દબાવે છે. હવે પછી કંઈ પણ થશે તો આ તમામ જવાબદારી એ લોકોની રહેશે. મારા શરીરને કંઈ પણ થશે તો મારા પરિવારમાં. અને બીજું કે સામેના બાજુમાં સર્વે નંબર પચીસ ને છવ્વીસ આવેલા છે, તો એ જમીનમાં કાયદેસર બાંધકામ કરીને હોટલો કરેલી, એટલે દુકાનો બનાવેલી છે, કોમ્પ્લેક્સ. તો અહીંયા કોઈ દબાણ કે દૂર કરાવવામાં કોઈ માગતા નથી. એની અમે અરજીઓ આપી છીએ, છતાં એવડા એ અરજીઓ દાટી દેશે, એનો જવાબ અમને કંઈ દેતા નથી. બિનકાયદેસર બાંધકામ કરેલું છે, ઘરભાણીની જગ્યા છે, કોમ્પ્લેક્સ ઊભા કરી દીધા છે અને કાયદેસર રસ્તો ત્રીસ ફૂટનો નકશા મુજબ નીકળેલો છે. એ રસ્તો દબાઈને એના અંદર બાંધકામ કરી દીધેલું છે. તો આની તર તપાસ તમારે વહેલાસર કરવી. કેમ અમને જવાબ આ પંચાયત lakhtar ગ્રામ પંચાયત દેતી નથી? અને સરપંચ વારે વારે એને દબાવણી અમને દે છે કે તમારે કંઈ પણ થાય નહીં, પાંદડું પણ હલશે નહીં. એ તો અમે અમારી સરકાર છે તો અમે ગમે તે કરી શકવી, પણ તમને ખાલી કરાવી પતરા તમારો લખેલા છે એ હટાવશું, તમારું બિનકાયદેસર છે, આવી અમને રેસ મારીને ધમકી વારંવાર દેશે.
તો તમે જે સર્વે નંબર જે દસ્તાવેજ કર્યો એનો સર્વે નંબર કેટલો છે?
અમે દસ્તાવેજ જે કર્યો એનો સર્વે નંબર બસો પચાસ પૈકી એક છે અને બસો પચાસ પૈકી એકમાં આ સામેની સાઈડમાં દબાણ છે અને અમારી ખુલ્લી જમીનનો દસ્તાવેજ છે. ખુલ્લું અમે કરીશ અને રોજીરોટી અમારી ચલાવી રહ્યા છે દીકરાઓ, તો એના ઉપર અમને દબાણ કરે છે અને પ્રેશર, રાજકારણનું પ્રેશર અમને લાવે છે વારંવાર. છેલ્લા ચાર વર્ષથી અમારી વાંય જ છે. મહિને પંદર દાડે અરજીઓ કરીને અમને દબાણ દેશે, પોલીસને કહેશે, મામલતદારને કહેશે, ટીડીઓને કહેશે, આ બધાને કહીને અમારી માટે ખોટું પ્રેશર લાવે છે. બે વર્ષથી મને છેલ્લા આ હૃદયનો આના ચિંતામાં હૃદયનો મને મોરું પડી ગયું છે, હૃદયનો દુખાવો છે, છતાં અમને પ્રેશર મારે છે. મેં એમને કીધું કે મારું ખોટું હોય, દબાણમાં હોય તો તમે આજના જેસીબી લઈને પાડી દો, પણ ખોટા અમને દબાણ કે રેસ ના મારશો. તો અમને ખોટા રેસ મારીને દબાણ કરીને વારંવાર આવીને અરજીઓ લખી જાય છે. એમાં અરજીમાં સરપંચ છે, મહિલા છે અને એમના પતિ સહયોગ કરી કરીને અરજીઓ દે છે. એ મહિલાની કોઈ સહી આવતી નથી. હાલો, મને નોખી નોખી અરજીઓ આપવામાં આવે છે, નોખી નોખી મલપા સહયોગ કરવામાં આવે છે. તો મને આ શંકા છે, તો શંકાનું આનો એચવીસ કરાવે તો એમાં શંકાનું દૂર થાય. સરકારને મારી નર્મ વિનંતી.